ગયા લેક્ચરની અંદર આપણે આ પાઠના પ્રસ્તાવિક વિશે એટલે કે ખાદ્ય જંગલ છે અને પાક સંરક્ષણ વિશેની વાત કરી. હવે આજે આ બીજા ટોપિક ઉપર એટલે કે ખાદ્ય જંગલ મોડલ બહુ ફાયદાકારક અને જબરજસ્ત કામ આપનારું આ મોડલ છે. ખેડૂતો માટે પણ કેટલીક ઉપયોગી બાબત છે. મેં આગળ પણ કીધું હતું કે ભાવનગર છે, આમ પાલીતાણા છે, પછી આમ કચ્છની અંદર આવા ખાદ્ય મોડલ છે એ બહુ સારી રીતે કાર્યરત છે એસપીએનએફ પદ્ધતિથી, સુભાષ પાલેકર નેચરલ ફાર્મિંગના કારણે. અહીંયા આપણે જોઈએ કે ખાદ્ય જંગલ એટલે શું, બરાબર? ચલો, ભૌગોલિક વિસ્તાર મુજબ. ભૌગોલિક વિસ્તાર એટલે કેવું કે આપણો અહીંનો વિસ્તાર અલગ છે, કચ્છનો અલગ છે, પછી આમ ભાવનગરનો વિસ્તાર હોય તો અહીંયા અલગ પાક માટે જમીન અનુકૂળ હોય, આપણી અલગ પાક માટે અનુકૂળ. એટલે ભૌગોલિક વિસ્તાર મુજબ થતા શાકભાજી હોય, ફળ હોય, અનાજ હોય, કઠોળ હોય, કંદમૂળ હોય, જમીનમાં થાય બધા કંદમૂળ, બરાબર ને? અને ભાજીપાલા એટલે કે જે ભાજીમાં ઉપયોગ થાય, પાવભાજી નહીં, બરાબર? મેથીની ભાજી છે, પછી પાલકની ભાજી છે, તાંજળિયાની ભાજી છે, બરાબર? તો આવા જે ભાજીપાલા છે, મતલબમાં વિસ્તાર મુજબ અલગ અલગ થતું હોય, હે ને? હવે જામફળ ને દાડમની ને એની ખેતી ભાવનગર બાજુ વધુ થાય છે, થાય છે ને? તો કહેવાનો મતલબ છે કે વિસ્તાર મુજબ થતા એવા બધા જે પાકો છે, હલો, આ વગેરેનું એવું આ સંયોજન છે. આ જે મોડલ છે જંગલ મોડલ, એ આ બધા પાકોનું એક એવું સંયોજન છે કે જેમાં, એટલે બધું ભેગું એવું કરવાની વાત છે કે જેમાં વનસ્પતિ વનસ્પતિ વચ્ચે સ્પર્ધા ન થાય. હમણાં આપણે સમજશું, બરાબર છે કે કમરક હોય, ખટુમડા હોય, એક જ કુળની વસ્તુ છે, એની સામે નાગરવેલ છે એ વેલાવાળી વસ્તુ છે. જુઓ, એટલે એક પાકની બાજુમાં બીજો પાક વાવો તો જમીનમાંથી પોષક તત્વો લેવાની સ્પર્ધા ન હોય, હરીફાઈ ન હોય. આને અલગ જોતા હોય અને આને પણ અલગ જોતા હોય, સમજાય છે? એટલે એક એ પણ બાબત છે. એટલે એને એમ કીધું કે વનસ્પતિ જે તમે વાવો છો એમની વચ્ચે સ્પર્ધા ન હોય અને એકબીજાને પાછી કેવી થતી હોય. મેં તમને કીધું હતું કે ઘઉંની હારે ચણા, મેથી, સમજો બરાબર, ઘઉં વાવો એમાં ચણા, મેથી અને ધાણા તમે વાવી શકો છો, એની સ્પર્ધા નથી. હવે મેં તમને ત્યારે ઉદાહરણ આપ્યું હતું કે ઘઉંની અંદર આજે જ આપણે વીડિયો અપલોડ કર્યો છે, બરાબર? લગભગ તો નજીક બેઠા હશે અને થોડીક સુગંધ આવતી હશે, શેની હોય? છાણની, હે ને? એક હજાર લીટર, આઠ વીઘાની અંદર એક હજાર લીટરનું જીવામૃત આજે તૈયાર કર્યું એક બાર બે હજાર પચીસના દિવસે. આજ સવારથી બપોર લગન એ જ ધંધો કર્યો, સમજાય છે? એટલે સવારમાં તમારો સાહેબ છાણ સૂથે છે, બપોર પછી ભણાવે છે, સમજાય કે? ઓકે, તો હું એમ કહું છું, એક પાક બીજા ભાવ મેં અટકો તો ત્યાં કે ઘઉંની અંદર ચણા નાખવાથી ફાયદો શું? બે, પ્રતિસ્પર્ધી નથી. વાતાવરણમાંથી ચણાનો છોડ નાઇટ્રોજન લઈ લે છે અને કોને આપી દે છે? ઘઉંને આપી દે છે. તો શું થયું? સ્પર્ધા કરી કે એકબીજાને મદદ કરી? એટલે અહીંયા વસ્તુ જો, ગલગોટા વાવવાથી અમુક બેક્ટેરિયા છે એ ખેંચી લે, જમીનમાંથી ખેંચી લે, હે ને? તો કહેવાનો મતલબ છે કે એકબીજાને મદદરૂપ થઈને વિકસવું એટલે ખાદ્ય જંગલ. એકબીજાનું પ્રતિસ્પર્ધી નહીં, બરાબર? પ્રતિસ્પર્ધી નહીં, એકબીજાને કેવી મદદરૂપ થાય એવી વસ્તુ છે આ છે. આવા મોડલ છે. હાલો, એ S P N F Subhash Palekar natural farming પદ્ધતિથી, બરાબર? એ સુભાષ પાલેકર નેચરલ ફાર્મિંગ એનું નામ આપ્યું છે, બરાબર છે? આ પદ્મશ્રી ડૉક્ટર સુભાષ પાલેકરજીએ શું કર્યા છે? આને રજૂ કર્યા છે. ખાદ્ય જંગલો છે એ ઓછું ખર્ચાળ છે, કાંઈ નિંદામણ થાય જ નહીં. તમે જોજો તો ખરા, ખર્ચો તો નહીં, કાંઈ ખાતર નહીં નાખવું, કારણ કે એક વનસ્પતિ બીજા વનસ્પતિને મદદરૂપ થવાની છે, સમજાય છે? ઓછું ખર્ચાળ છે, વધુ ઉત્પાદન આપે છે અને વધુ આવક આપે છે, આપનારું છે આ મોડલ. તો એમની જે આકૃતિ દ્વારા છે કે નહીં, હાલો હવે એની સમજૂતી એ આપણે મેળવશું. જેટલી વધારે શક્યતા હોય એટલા આપણે ડીપમાં જવાની કોશિશ કરીશું, જેથી કરીને તમને એની સમજ પડે. હવે આ બાજુના પાઠમાં હમણાં એમના અર્થ જોયા પછી આપણને અહીંયાનું ચિત્ર આપેલું છે, આ પાઠ્યપુસ્તકમાં જ આપેલું છે. જો હવે એક એકરની વાત છે. એક એકર જમીનમાં આ મોડલ તૈયાર કરવા માટે કેટલા છોડ, કેટલા ફળના છોડ, કેટલી કેટલી વસ્તુ જોઈએ એનો અહીંયા તમને હિસાબ પણ મળી જશે. લખતા જશો એટલે આ અંદર લખેલું જ છે. શું કહે છે અહીંયા કે બત્રીસ ફૂટનું વાવેતર અહીંયા લીધેલું છે, બત્રીસ ફૂટનું. આવું તો કેટલું કરી શકો તમે? આ મોડલ છે આખું કેટલું છે? આ એક એકર. કેટલું?
એક એકર એટલે અઢી વીઘા, હવા બે અઢી વીઘા, અલગ અલગ વીઘા હોય તો અલગ અલગ થાય, એટલે બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પચીસ. હાલો, સમજાય છે? ગાયકવાડી હોય તો વધુ વીઘો થાય. એ વીઘામાં આ મોડલ તૈયાર કરવાની વાત છે. સમજાય છે? બે પોઈન્ટ પચીસથી બે પોઈન્ટ પચાસની અંદર આ મોડલ આપણે તૈયાર કરી શકીએ. હવે તમને આ થતું હશે કે આ વસ્તુ શું છે? આ છે ને ધોરિયો કે ધોરિયો નીક કહેવાય અથવા એને નાલી કહેવાય. નાલી જોઈએ જ હશે તમે. ધોરિયો અમારી ભાષામાં અમે ધોરિયો કે ખેડૂત છીએ એટલે આમાં નીક કે અથવા નાલીઓ કે એવું થઈ શકે. ચલો આપણે એક પછી એક લેતા જઈએ. આવી જે નિશાની છે અહીં દેખાઈ રહી, જો દેખાઈ રહી, જો આ વચ્ચે આવ્યું હવે અને બે છેડે આવ્યું, એટલે આખું તમે જોવો અહીંયા આ સીધું વહી ગયું અહીંયા, અને આ બાજુ જોવો અહીંયા આ સીધું વહી ગયું. બત્રીસ ફૂટની વાત છે આ, સમજાય છે? શું કે છે એમાં? નાળિયેર વાવવાની, એક અહીંયા નાળિયેરી વાવવાની, એક અહીંયા વાવવાની, એક અહીંયા વાવવાની, મતલબ આમ ક્રોસ થઈ ગયું, જોયું તમે? એટલે અહીંયા નાળિયેર વાવી દેવાની છે. નાળિયેરી કાળી કાળી મરી પણ સાથે વાવી, એના વહેલા થાય એ ઉપર છોડે. ટોટલ કેટલા કેટલા છોડ છે? બત્રીસ ગુણ્યા બત્રીસ ઇંચ છે, એ અહીંયા ધ્યાનમાં લેવાનું છે. બત્રીસ બાય બત્રીસ ફૂટ હો, સોરી. ચલો હવે સ્ટારની નિશાની આપી હશે ક્યાંક, જો ક્યાંય સ્ટાર દેખાય? અહીંયા આવ્યું? હલો, અહીં રહી જાય તો જોજો પેલા. અહીંયા કયું? પછી જ્યાં જ્યાં મતલબ આ સ્ટાર છે, છે આ જે સ્ટાર છે ત્યાં તમારે શું વાવવાનું છે? અગત્ય, નાગરવેલ. નાગરવેલ એટલે પાન આવે, ખબર હોય તો પાન ખાવાનું પાન આવે કે નહીં, એ નાગરવેલ, પાન પીપરી, દ્રાક્ષ એસી નંગ છે એ તમારે એક એકરની અંદર એનું વાવેતર થાય. બત્રીસ ફૂટ બાય બત્રીસ ફૂટનું અંતર રહેશે. પછી આયા જો અહીંયા દેખાય, આમાં જાજી છે, જો વચ્ચે ક્યાંય નથી, પાછું અહીંયા છે એક ને એકમાં છે. તો આ જે વસ્તુ દર્શાવે, શું દર્શાવે છે? કેટલા છોડ થાય? ત્રણસો ને વીસ છોડ ટોટલ. આ રીતે હાલશો તો ત્રણસો ને વીસ જેટલા છોડ છે એ આમાં જોવા મળશે. ત્રણસો ને વીસ જેટલા છોડ એ આપણે વાવી શકશું. હવે જ્યાં સ્વસ્તિક કર્યું છે, સ્વસ્તિક દેખાય છે, કલર અલગ લઈ લઉં હું એટલે સમજ પડે. સ્વસ્તિક જે છે, આ સ્વસ્તિક કરેલા છે જ્યાં જ્યાં ત્યાં તમે જુઓ, આમાં નથી પાછા, એક ને એકમાં છે. બેડ છે, આ બેડ બનાવેલા છે. આ શું બનાવેલા છે? બેડ. પછી અહીંયા હાકડો ધોરિયું આવશે, બરાબર? જ્યાં જ્યાં સ્વસ્તિક કરેલા છે, બરાબર છે? એકાદું રહી જાય તો જોઈ લેવું, બરાબર છે? જ્યાં જ્યાં સ્વસ્તિક કરેલા છે ત્યાં વિવિધ ફળ ઝાડ એકસો ને સાઠ છોડ વાવવા વાવી શકાય. કેટલા? એકસો ને સાઠ છોડ એ વાવી શકાય. ચલો, પછી ખરાની નિશાની ક્યાંક કરેલી હશે, જો અહીં છે, છે, અહીંયા છે, આમાં જ આવી બધી. જો આમાં ક્યાંય નહીં હોય, નથી ને? તો આ ત્રણમાં આવી, આ ત્રણમાં આવી, આવી કે નો આવી? તો આ ખરાની નિશાની કન્યા પોપનસ, ચાઇનીઝ લીંબુ, કમરક, ખટુમડા, અવાકેડો, જબરજસ્ત પ્રોટીન વાળું અને શરીર માટે બહુ મહત્વનું એક ફળ છે અવાકેડો છે, બરાબર? હે ને? સમજાય છે? એવો એવો કાઢો કહેવાય એને. સેતુર, તાડ, ખીજડો, ગુંદો, ગુંદાનું અથાણું થાય ખબર હોય તો, ગુંદો નહીં. પછી રાઈ પીળી આવે ખબર હોય તો, લીમડામાં જે લીંબોળી આવે એ ટાઈપની, બરાબર ને? તો એ તમારે અહીંયા જે ખરાની નિશાની કરી છે ત્યાં એમને વાવવાનું છે. સાંભળજો. પછી જે તીરની નિશાની કરી હશે, તીર દેખાય? આમાં નથી ક્યાંય, અહીંયા છે, એક અહીંયા છે, પછી આમાં જ આવશે, આવે છે. આજે તીરની જે નિશાની કરી છે ત્યાં દેશી કેળ વાવવાની છે, એકસો સાઠ છોડ વવાય એક એકરની અંદર. પછી દેશી પપૈયા પણ એમાં તમે વાવી શકો છો. કેળ ન વાવો તો તમે પપૈયા વાવી શકો છો. રેડી? અને હવે ચોરસ જે ખાના છે અહીંયા જ છે, જો બદલી નાખશે લાલ. આ જે ચોરસ ખાના છે દેખાય બોક્સ, આ ચોરસ ચોરસ જે બોક્સ છે એની અંદર તમારે શું વાવવાની છે? શેરડી. કેટલા નંગ વવાય? એકસો ને સાઠ હાટા થાય શેરડી. પછી બાજુ ફૂટે બે નંબરની વાત છે, પણ એકસો ને સાઠ છોડ એ થશે, બરાબર? તો આ આ બાજુની વાત અહીંયા આપણે આટલી જોઈ. હજી જે મેન વસ્તુ છે ને, આ મુખ્ય ભાગ છે. હવે જે આ નાની નાની જે લીટીઓ બિંદુઓ આપેલા છે દેખાય છે, એ અલગ છે. આટલું તો હજી આટલામાં હજી આટલું જ થયું, મોટું મોટું. જો હમણાં આવશે આગળ. હવે આ બાજુ અહીંયા તમે જો ત્રિકોણની નિશાની આપી હશે જ્યાં જ્યાં ત્યાં સરગવો, વાલોળ, પાપડી. શું કામ વાલોળ પાપડી સરગવાની બાજુમાં વાવી હશે?
એનો વેલો થાય સડી ગયો, સમજાય છે કે નહીં? એટલે એને સપોર્ટ મળી જાય. તમારે કોઈ લાકડા ને ખોડવા દોરી બાંધવા કોઈ મગજમારી જ નહીં. એટલે અહીંયા છે ને સરગવો, વાલોળ, પાપડી એકસો ને સાઠ છોડ છે, જ્યાં ત્રિકોણ આપેલું છે, દેખાય છે? હા, એક ને એક નાલીમાં જ આવશે. જો છે આ ત્રિકોણ છે, ત્યાં આપણે સરગવો ને વાલોળ પાપડી છે એ તમે વાવી શકો છો. હવે આમ નિશાની છે, અહીં દેખાતું હોય તો જો છે આડી આડી લીટી જ્યાં જ્યાં આવે ત્યાં દેખાય છે. આડી લીટી જ્યાં જ્યાં આવે છે એ આડી લીટીની અંદર તમારે શું વાવવાનું છે? મેજોરિટી વધુ છોડ થવાના છે આમાં, કારણ કે જાજી વાર આવ્યો જો છે, આવે છે ને, તો વધુ વાર આવવાના કારણે જાજુ સંખ્યામાં જે વવાતી વસ્તુ થશે તો અહીંયા બસો છોડ છે, એમાં સોરી તુવેર છે એ તમારે વાવવાની છે. તુવેર કઠોળ વર્ગની વનસ્પતિ છે. કઠોળ વર્ગની દરેક વનસ્પતિ વાતાવરણમાંથી નાઇટ્રોજન ખેંચે છે અને બાજુવાળાને આપી દે છે. એટલે તમારે ક્યાંય યુરિયા ખાતરની જરૂર પડશે. ચલો હવે તુવેર વાળું થઈ ગયું. હવે આવશે જે લેસ ધેન જેવી નિશાની છે, દેખાય છે? બદલી નાખો એટલે સારું. લેસ ધેન વાળી નિશાની છે, દેખાય છે? હે, ઈ જાજા છોડ આવે છે, જો આવે છે, દરેક નલીમાં આવે છે, આવે છે દરેક બેડ ઉપર, દરેક બેડ ઉપર એ આવવાના કારણે હલો બરાબર એ બસો છોડ વાવવાના હે. કેટલા સાહેબ? આ એવી વસ્તુ છે મરચું, રંગીન મરચું કલર માટે વપરાય, કાશ્મીરી. હલો, આ શિમલા મિર્ચ એટલે જાડા જાડા આવડા મોટા થાય, અને પાવડર મરચું એટલે તમારું દેશી મરચું હોય. દેશી જ વસ્તુ આમાં વાવવાની છે, વધારે કારગત સાબિત કરવું હોય તો. હવે આ તમે વિચાર કરો, બસો છોડ છે એ વવાય. રેડી? હવે ફળ શાકભાજી કેટલા વવાહે? પચીસો ને સાઠ છોડ છે એ વવાય. આ દેખાય છે આ બિંદુ બધાય? આ બધા બાજુ બાજુ ડબલ ડબલ ની લાઈનમાં કરવાનું છે આ. રેડી? હલો, પછી ચોરસ ખાનો છે, જ્યાં જ્યાં ચોરસ હતું, ચોરસ એના માટે હતું શેરડી. શેરડીની હારે શું વાવવાની છે? હળદર, આદુ અને મગફળી છે. એટલે ચોરસ જે નિશાની છે એ તમારે ત્યાં વાવી શકો છો. હવે ઊભા લીટા હશે, દેખાય છે બધા?
દેખાય છે ને ઊભા લીટા? આ બિંદુ વાળી તો વાત કરતી હતી. આ ઊભા લીટા જે છે એ ઊભા લીટામાં તમારે સલાડ માટે લીલા શાકભાજી બધા વાવવાના છે. હવે સલાડ કઈ કઈ વસ્તુનું બને એ તમને ખબર જ છે, સમજાય છે? એમાં મારે કઈ કહેવાની જરૂર નથી. ચોપડીમાં તો આપેલું છે, પણ અહીં હામટું નહોતું એટલે મેં સલાડ વાળું રહેવા દીધું. હવે નીક છે, આ નીક છે, આ દેખાય છે? આ શું છે? આ નીક કહેવાય, આ નાલી કહેવાય. શું કહેવાય? આ નાલી કહેવાય, નીક કહેવાય. જે આ ભાગ દેખાઈ રહ્યો છે તમને એ, બરાબર? પાણી એમાં જ આપવાનું છે, બીજે ક્યાંય આપવાનું નથી. અત્યાર લગનની ખેડૂતની સિસ્ટમ જ ખોટી છે. ક્યારા ભરી ભરીને પાણી આપે અને થડે જ પાણી આપે. કોઈ પણ ફળ છે, હાલો ફળ છે સમજો, હે ને, કે શાકભાજી છે, એને ક્યારેય મૂળે પાણી આપવાનું હોય જ નહીં, એનાથી દૂર રાખવાનું હોય. છોડને, વનસ્પતિને, ફળ ફળાદીને પાણીની જરૂર જ નથી, માત્ર ભેજની જરૂર છે. કોની જરૂર છે? યાદ રાખજો, ભેજની જરૂર છે. એટલી વસ્તુ યાદ રાખી લે. પાણી પાવાની કોઈ જરૂરિયાત જ નથી, એને ભેજ મળે. જો ભેજ લેવા માટે મૂળ લાંબા કરે, આટલું આઘું પાણી રાખશો ને તમે, હે, અને અહીંયા છોડ હોય, હે ને, તો આ છોડ, આ છોડ ને પાણી, પાણી અથવા ભેજ લેવા, પાણી તો નહીં જ લે, પણ ભેજ લેવા માટે શું કરશે? એના મૂળ ભેજ સુધી લાંબા કરશે. હવે મૂળ મોટા થાય તો છોડ મોટો થાય કે ન થાય? ઉત્પાદન કેવું આવે? વધુ આવે, સારું આવે. એના કારણે આજે આખું આજે જંગલ મોડલ છે, હોઈ શકે આપણી ક્યાંક કચાશ હોઈ શકે એવું નથી, પણ આ બાજુ જો નીક છે, નાળીઓ છે, એમાં તમે જો ખરીફ પાકમાં સામો લઈ શકો, નાગલી લઈ શકો, કાંગ લઈ શકો, કોદરી લઈ શકો, ફૂટકી લઈ શકો, વરિયાળી લઈ શકો, પછી બાજરી છે, જુવાર છે, આ બધું તમે લઈ શકો. આ અનાજ અન્ન કહેવાય. આ બધા શું કહેવાય? અન્ન કહેવાય. પછી રવિ પાક એટલે શિયાળુ પાક. શિયાળુ પાકમાં કયો? ઘઉં આવશે. અને ઉનાળામાં શું લેવાની છે? મકાઈ. અહીંયા નીચે છે ને ત્રણ પ્રકારની અહીંયા નોંધ આપી છે, હું ખાલી તમને કહી દઉં. ખાલી શું કહે છે કે આ મિલેટ્સના વાવેતર વખતે થોડા ચોળા, મગ, અડદ અને બીજ ભેળવીને વાવેતર કરવાનું છે. આ મિલેટ્સ કહેવાય, હે ને, સમજાય છે? તો એમની સાથે થોડાક ચોળા, મગ, હલો ચોળા છે, મગ છે, અડદ છે, ભેળવીને અંદર વાવવાના. રેડી? જગ્યા હોય તો વચ્ચે પણ તમે વાવી શકો, જેથી ઓક્સિજન પૂરું પાડે. ઘઉં અથવા ઘઉં સાથે મેં હમણાં તમને કીધું એમ ચણા, મેથી, ધાણા, ચણા, મેથી, ધાણા એ પણ અંદર સાથે એ વાવવાના છે, કારણ કે ફૂલ થશે, ફૂલ થશે તો મગ મધમાખીનું આકર્ષણ થશે અને વધુ ફલન થશે અને જેના કારણે મોટી ડુંડી થશે, મોટું ડુંડું થશે, વધુ ફાલ આવશે, વધુ ઉત્પાદન આવશે. અને મકાઈના બીજ સાથે થોડા ચોળાના બીજ પણ ભેળવીને હારે વાવવાના છે. મકાઈ વાવો તો ત્યાં હારે તમારે ચોળી પણ વાવી શકાય. તો આ હતું આપણું જંગલ મોડલ, બરાબર? જંગલ મોડલની અંદર બધું મિક્સ વાવવાનું છે, યાદ રાખો. અને વેલાવાળા શાકભાજી બધા મોટા ઝાડ હારે જશે. કેમ કે વેલાવાળા શાકભાજી છે ને એ સાયડામાં થાય. આછો સાયડો હોય કે નહીં તોય શાકભાજી ઝાડની નીચે હોતન થઈ. અને બીજો એનો ફાયદો એ થાય, સડવાનું સારું રહે, હે ને? એટલે આ રીતે આપણે ખાદ્ય જે જંગલ છે એ તૈયાર કરવું જોઈએ. આના પછી કન્ટિન્યુ આવશે આપણે ખાદ્ય જંગલના ફાયદા શું થાય છે એની વાત આપણે આગળના પીરિયડની અંદર, આગળના લેક્ચરની અંદર કરીશું, બરાબર? તો વધુને વધુ અહીંયા આપણે લોકોને જરૂરિયાત સુધી નવો પાઠ છે ધોરણ બારની અંદર, બારમો પાઠ. આજે આપણે આ બીજો વીડિયો છે એ ઉતારેલો. જય જવાન, જય કિસાન.